હાલ દેશમાં સૌથી મોટી લોકશાહીનો સૌથી મોટો પર્વ ઉજવાઈ રહ્યો છે. ગુજરાત લોકસભાની ચૂંટણી પૂરી થઈ ગઈ છે. 25 બેઠકો પર લોકસભાની ચૂંટણી થઈ, સાથે સાથે 5 વિધાનસભાની પેટા ચૂંટણી પણ જે છે આ વખતે થઈ હતી અને વિધાનસભામાં પણ જે છે રસાકસી જેવો માહોલ જોવા મળ્યો. મતદાન જે છે સરેરાશ ઓછું જોવા મળ્યું અને 5 વિધાનસભા એટલે કે વિજાપુર, પોરબંદર, માણાવદર, ખંભાત અને વાઘોડિયામાં જે છે આ ચૂંટણી થઈ. અને ત્યારબાદ આપણે જોઈએ તો માણાવદરમાં પણ હાલ જે છે તે અંદરો અંદર જે છે તે એકબીજાની સામે નિવેદનબાજીઓ થઈ રહી છે અને ત્યાં પણ ક્યાંક ને ક્યાંક આંતરિક વિખવાદ જોવા મળી રહ્યો છે. ત્યારે ચર્ચાને લઈને આપણી સાથે વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ Vaat Gujarati પર. સર, સૌપ્રથમ તો વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
નમસ્કાર.
સર, શું કહેશો કે આપણે લોકસભાની ચૂંટણી જોઈને આ વખતે લોકસભાની ચૂંટણી જે છે એટલી ચર્ચાતી રહી કે ક્યાંક ને ક્યાંક વિધાનસભા પર ઓછો પ્રકાશ પડ્યો, પરંતુ એ વિધાનસભામાં પણ હાલ જે છે તેના પણ તેમાં જે આગ છે તેના દ્રશ્યો પણ હાલ સામે આવી રહ્યા છે, ખાસ કરીને માણાવદરના. તો સર, સૌપ્રથમ આ 5 વિધાનસભાની બેઠકોને કઈ રીતે જોઈ રહ્યા છો?
એક તો આ અણમાનીતા સંતાન જેવું છે, કોઈ એની ચર્ચા જ ન કરી.
હા હા
પહેલી વખત એવું થયું કે પાંચ પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી પાંચ પાંચ જગ્યાએ થઈ છે.
હા
આખે આખા ચૂંટણીના કેમ્પેન દરમિયાન લોકસભાની ચૂંટણીની બધી ચર્ચા, એમાં એક જ મુદ્દો પાછો ક્ષત્રિય વર્સિસ રૂપાલા.
હા ક્ષત્રિય સમાજનું આંદોલન.
બાકી કોઈએ પેટા ચૂંટણી થાય છે કે કેમ એ 90%ને તો યાદ નહીં હોય એવું હતું.
હા
એટલે આપણે કે હમ આહે ભરતે હે તો હો જાતે હે બદનામ, લોગ કત્લ ભી કરતે શિકવા તક નહીં હોતી. આ લોકોએ એટલી મહેનત કરી તો એની ચર્ચા પણ ન થઈ બિચારાની, એમ તમે કહો તો ચાલે. 5 પેટા ચૂંટણી થઈ છે, પાંચેમાંથી 4 કોંગ્રેસમાંથી આવેલા અને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી, એક અપક્ષમાંથી આવ્યા હતા ધર્મેન્દ્રસિંહ વાઘેલા, એને પછી ટિકિટ મળી ગઈ.
હા, ટિકિટ આપી છે. ધર્મેન્દ્રસિંહ વાઘેલા.
આમ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીને રસ ન હોવા પાછળનું કારણ એ છે કે બધાએ વિપક્ષી લોકોને જીતાડવાની વાત છે.
હા
પહેલી વખત એવું થયું છે કે ભારતીય જનતા પાર્ટીએ એની સામેના જે ભૂતકાળમાં શત્રુ તરીકે લડ્યા હોય, હરીફ તરીકે, એને જીતાડવાનો વારો આવ્યો છે. પહેલી વાત તો ઈ. પણ તેમ છતાં આ બદલાયેલી પરિસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ પણ આ એક રીતે કહું તો જાહેરમાં સહન કરી લીધું અને અંદરથી થાય તે કરી લીધું. બે સ્થિતિ છે, જાહેરમાં સહન કરી લીધું અને અંદરખાને થાય તે કરી લીધું. એનું કારણ એ છે કે સરેરાશ તમે જુઓ તો 45-50% જેવું જ મતદાન થયું છે. એટલે આમ જુઓ તો 50%, આમ જુઓ તો એવરેજ પાંચેય બેઠકોમાં. અને એ માણાવદર છે, ખંભાત છે, વાઘોડિયા છે અને પોરબંદર છે. એમાં સૌરાષ્ટ્ર કચ્છના ભાગે બે બેઠક આવે છે, પોરબંદર અને માણાવદર.
હા, અને માણાવદર.
એમાંય ચર્ચાનું કેન્દ્ર સૌથી વધુ બન્યું પાછું માણાવદર.
માણાવદર.
એક તો એ સૌથી ઓછું મતદાન ત્યાં થયું, 40.9%, અત્યંત ઓછું મતદાન.
હા
અને એ ઓછું મતદાન જે થયું એની પાછળ પણ જે ગણતરી લોકોને તો મગજમાં હતી કે નથી, પણ અરવિંદભાઈ લાડાણી જે કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને ટિકિટ આપીને લડ્યા, એણે એક પત્ર લખ્યો હાઈકમાન્ડને, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોએ મને મદદ કરી નથી, આવું ચોખ્ખી વાત કરી છે. હવે આ જે મુદ્દો સળગ્યો એ પણ મેં તમને કીધું તેમ હવે જે ભીતર આખા ગુજરાત ભારતીય જનતા પાર્ટીના ભીતરમાં જે ચરુ સળગ્યો છે એનો આ એક પડઘો છે. અત્યારે અમે જે મેસેજ વિગતો મેળવી છે એ પ્રમાણે માણાવદરની સીટ જે છે કટ ટુ કટ ચાલી રહી છે. સામે પક્ષે છે હરિભાઈ કણસાગરા, એટલે કે હરિભાઈ પટેલ, એ આપણા રાજકોટના છે અને કૃષ્ણા વોટર પાર્કથી માંડીને બધું આપણે જાણીએ છીએ. પણ એ જે છે માણાવદર પંથકના રહેવાસી છે, એટલે એ નાતે તેઓએ ટિકિટ મેળવી. હરિભાઈ પટેલ છે અનેક પક્ષમાં જઈ આવી શકે, બસપા ખસપાથી માંડીને દુનિયાભરના, એ છોડીએ. પણ અત્યારે જે એ લડે છે એમાં એના બે પ્લસ પોઈન્ટ છે. એક તો એ જે તે વતની, જે તે પંથકના વતની છે, નંબર 1. નંબર 2 કે એ એની જ્ઞાતિમાંથી માંડીને બાકી બધા સમાજમાં દાન ધર્મ કર્યા કરે છે છૂટા હાથે. હવે એ જે એનું વાવેલું છે એ લણવાનો એને મોકો મળ્યો છે, કારણ કે અત્યાર સુધી તો ત્યાં માણાવદર પંથકમાં હરિભાઈએ કંઈ રાજકોટ સિવાય ક્યાંય કરવાનું થતું નહોતું, એટલે એ દાન ધર્મ એના સમાજમાં જે કર્યા કરતા હતા, એટલે એની એક સામાજિક અગ્રણીની અને એક ઉદાર દાતાની એક છાપ હતી. બીજું એની છબી નીટ એન્ડ ક્લીન છે. હરિભાઈ ઉપર એવો કોઈ દાગ નથી કે લોકોને મત ન આપવા સુધી દોરી જાય. એટલે આ બે પ્લસ પોઈન્ટ છે. સામે અરવિંદભાઈ, મેં કીધું તેમ કોમન મેન છે, એ હીરો હોન્ડા લઈને ફેરા કરે છે, હાવ સામાન્ય માણસ છે, બહુ ગરીબી નથી, પૈસા પણ નથી એવું એણે પણ એક શિકાયત પણ કરી કે મારી પાસે પૂરતું ભંડોળ નથી દાખલા તરીકે. એટલે એને બચાવે તો કોણ બચાવે? ભારતીય જનતા પાર્ટીનું સંગઠન કેવળ. હવે કેવળ સંગઠન બચાવે, પરંતુ સંગઠનની સામે તો એણે પત્ર લખ્યો છે કે ભાઈ અમારે ત્યાં કોઈ હિસાબે અમને કોઈ મદદ કરતું નથી. અને આમ જુનાગઢની આજે ધારાસભાની બેઠક છે બંને એ કડવા પાટીદારોની ગણાય આ વખતે થઈ ગઈ છે, જે છે લેવા પાટીદારોની બે બેઠકમાં. એક બીજા પણ તમે કહો સુરેશભાઈ અહીંયા છે જુનાગઢમાં, તો એ સુરેશભાઈ કટારિયા એને ટિકિટ આપી છે, તો એ પણ કડવા છે. આ ભાઈ અરવિંદભાઈ લાડાણી પણ કડવા છે. એટલે સમાજને એમ થાય કે આપણી જે બેઠક જે છે આખી આખી એ વહી જાય છે, કડવાને લેવા પાટીલને કંઈ કરવાનું થતું નથી. એટલે એક તો જે છે એ પણ નારાજ છે, કડવા પાટીદારો નારાજ છે. પહેલી વાત તો એ સંજયભાઈ કોરડિયા, જુનાગઢમાં સંજયભાઈ કોરડિયા છે, તો એને અને આ ભાઈ લાડાણીને બે જે કડવા છે એને ટિકિટ મળી છે. તો ખરેખર આ પંથકમાં બે લેવાઓની ટિકિટ હોય છે, એને બદલે કડવાને આપી, એટલે એક તો એ ડખો છે.
બીજું સંકલનમાં ડખો છે, ત્રીજું અરવિંદભાઈ લાડાણી કોંગ્રેસમાંથી આવ્યા હતા એટલે પણ લોકોને થોડો રોષ હોય, એટલે કે ભારતીય જનતા પાર્ટીને. અને ભારતીય જનતા પાર્ટીમાં આ વખતની ચૂંટણીમાં પરસોત્તમ રૂપાલા કાંડ પછી લોકોને, એટલે લોકો એટલે અસંતુષ્ટ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોને મોકો મળ્યો CR પાટીલને દબાવવાનો. સૌરાષ્ટ્રના એ લોકો અતિ નારાજ હતા, પણ નારાજગી વ્યક્ત કરી શકે એવી ક્ષમતા નહોતી, કારણ કે અત્યાર સુધી પ્લસ પોઈન્ટ હતા CR પાટીલના. એણે બે વખત લોકોને ભારતીય જનતા પાર્ટીને જીતાડી દીધા, 26-26 લોકસભાની બેઠકો અપાવી દીધી, ટ્રીમન્ડસ બહુમતીથી અત્યારે એ સત્તા ઉપર પણ છે વગેરે વગેરે. અને અત્યારે જે ઓપરેશન લોટસ હેઠળ કોંગ્રેસમાંથી હોય કે ગમે એમાંથી ગમે આવો નાખો વખારમાં, આવો નાખો વખારમાં, એ જે થઈ રહ્યું હતું એનાથી પણ કોંગ્રેસ એટલે કે ભારતીય જનતા પાર્ટીના લોકો નારાજ હતા. પણ મેં કીધું તેમ કે ચડતી કળા હતી ભાઈ CR પાટીલની, એટલે કોઈ એમાં કંઈ કાંકરી છાળો કરી શકે એમ નહોતું, એને વિરોધ કરી શકે એમ નહોતું, એટલે બધા સમસમીને બેસી ગયા હતા. પહેલી વખત એવો મોકો મળ્યો તો આ લોકસભાની ચૂંટણીની આડસમાં જે આ પેટા ચૂંટણી લડાણી એમાં પહેલી વાર એવો મોકો મળ્યો કે ભાઈ જો અમારે કોંગ્રેસના લોકોની જાનમાં જોડાવાનું હોય તો અમારે ગીત ગાવા ક્યાં ફરજિયાત છે. એટલે જાનૈયા થયા ખરા, પણ મૂંગા મંતર, કોઈએ ગીત ગાયા નહીં, એટલે એમાં મતદાન થયું બહુ ઓછું, 40 પોઈન્ટ જેવું મતદાન જે થયું, અત્યંત ઓછું મતદાન થયું. હાલાકી ભારતીય જનતા પાર્ટી એમ કહીને હજી ખોખારો ખાય છે કે એ કમિટેડ વોટર્સ એટલે કે ભારતીય જનતા પાર્ટીના સંગઠને કરેલું મતદાન છે, પરંતુ સામે પક્ષે સંગઠને નથી કર્યું એની ફરિયાદ તો સ્વયં ભાઈએ અરવિંદભાઈ લાડાણીએ કરી છે, કારણ કે એ તો સાવ ધરાતલ વ્યક્તિ છે ને એની પાસે તો બિલોરી કાચ જેવું હોય છે.
અરવિંદભાઈ લાડાણી.
એટલે આ સીટ જે 5 પેટા ધારાસભ્યની 5 બેઠક લડાણી એમાં સૌરાષ્ટ્રની 2 છે, એમાંથી એક માણાવદરની એ અતિ જોખમી જે કહેવાય ક્ષેત્ર એમાં આવે છે, રેડ એલર્ટ. એટલે એમાં જીતે કે હારે એ પણ એ ભગવાન ભરોસે છે, જીતે તો ચમત્કાર, હારે તો કંઈ નહીં, એના જેવી વાત છે. કારણ કે હરિભાઈ મેં કીધું તેમ પટેલની ત્યાં છાપે સારી, ઉદારાથે દાન દેનાર વ્યક્તિ છે, અને આ વખતે આ ક્ષત્રિય સમાજનું જોકે ત્યાં ઓછો હતી વાત, પરંતુ લોકોએ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ વાળી વાત પણ છે અને કડવા અને લેવાનું પણ રાજકારણ છે, બધું ભેગું થઈને તમે જો કરો તો એ તીખા મીઠા મિક્સ ભેળ બને એમ એ જાય છે કોંગ્રેસ તરફ, ભારતીય જનતા પાર્ટી તરફ ઓછું જાય છે. એટલે એક વાત આ માણાવદરની બેઠક જીતે તો ચમત્કાર, હારે તો ગણતરીપૂર્વક જ હારે છે એમ લાગે. પોરબંદર એ સીધી રીતે જીતી જાય એમ છે. એક તો એનું કારણ એક છે તો જાયન્ટ વ્યક્તિત્વ છે અર્જુનભાઈ મોઢવાડિયા, કે જેણે નરેન્દ્ર મોદીની આવી ઓરા હતી એમાંય પોતાની એક વખત બેઠક કાઢી બતાવી હતી. એટલે સક્ષમ માણસ છે, વિપક્ષના તેજો તર્રાર નેતા તરીકે આપણે વર્ષો સુધી આખું ગુજરાત એને ઓળખે, તેનું નામ જ કાફી ઉષા પંખાની જેમ, તો નામી કાફી. અને ભાઈ એની સામે કોંગ્રેસે જેને ટિકિટ આપી રાજુભાઈ ઓડેદરા, તો એ છે ને ફટાણા નામના ગામના વ્યક્તિ છે, ખેડૂત છે, અને તાલુકા જિલ્લા પંચાયત સુધીનું એનું સ્તર ગણાય. એ બાકી કોઈ વાંધો નથી, પણ એનું સ્તર એ ગણાય ને. બીજું, અત્યાર સુધી એ પરસોત્તમ, અરે આપણે અર્જુનભાઈ મોઢવાડિયાની સાથે જ રહ્યા છીએ, કારણ કે કોંગ્રેસમાં હતા વર્ષો સુધી, એટલે અર્જુનભાઈની સાથે રહ્યા હોય, અર્જુનભાઈ કીધું એમ કર્યું, એટલે અર્જુનભાઈના શિષ્ય ગણો કે એના સહકર્મી ગણો, આવું છે. એટલે એનું કંઈ બહુ ગજ વાગે એમ લાગતું નથી. અને એમાં તો સ્વાભાવિક જ અર્જુનભાઈ મોઢવાડિયા જે છે આસાનીથી જીતી જશે. એટલું જ નહીં, એણે તો પોતાને જીતવા ઉપરાંત મનસુખભાઈ માંડવિયાને જીતાડવામાં પણ મદદ કરી.
જીતાડવાના
હવે આ જે સ્થિતિ સર્જે છે, કોઈ આપણે ખાતા વધ્યું હોય એ જ બીજાને દઈએ, એટલે કે ટૂંકમાં ન્યાય સેફ છે અત્યંત પ્રમાણે અને એક તરફી જરૂર છે. એટલે સૌરાષ્ટ્ર કચ્છની પેટા ધારાસભાની પેટા ચૂંટણી બે થઈ, માણાવદર અને પોરબંદર. પોરબંદર તો જીતેલા જ પડ્યા માની લ્યો, માણાવદરમાં કટ ટુ કટ છે. બાકીની ત્રણ બેઠક છે ખંભાત, વાઘોડિયા અને વિજાપુર. તો વાઘોડિયામાં કનુભાઈ ગોહિલને કોંગ્રેસે ઉતાર્યા અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષ હતા, એને ભારતીય જનતા પાર્ટીએ ઉતાર્યા. પરંતુ ત્યાં જે છે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન એ જે છે વાઘોડિયામાં એ અત્યંત સક્ષમ છે. એટલે જ એણે વાઘોડિયામાં આપણે જે ભાઈ દબંગ કહી શકાય ભારતીય જનતા પાર્ટીના, એને ટિકિટ ન આપી, એને ગમે એટલા ઉધામાં મચાવવા તો પણ, એટલે એ સંગઠનના આધારે જીતે છે. અને ધર્મેન્દ્રસિંહ વાઘેલા છે, આજે પાંચેય જણા લડી રહ્યા છે, એમાં સૌથી ધનાઢ્યમાં ધનાઢ્ય હોય તો ધર્મેન્દ્રસિંહજી છે.
અને મતદાન પણ ત્યાં વધારે થઈ છે.
અને મતદાન પર સૌથી વધુ 52.76%, એટલે મતદાન એ સારું થયું છે, એટલે એ બેઠક પણ ભારતીય જનતા પાર્ટી જીતી જશે એમ લાગે છે. વિજાપુરની બેઠક જે છે સીજે ચાવડા, એ તો ઓફિસ બેરર્સ હતા.
સીજે ચાવડા.
એટલે આમ તમે જુઓ તો શંકરસિંહ વાઘેલાએ જ્યારે હજુરિયા ખજુરિયા થયું હતું રાજપા ભાજપા, એના જે મેઇન રણનીતિકારથી માંડીને બાકી બધી ગોઠવણ કરનાર નામ હતું સીજે ચાવડા. તો સીજે ચાવડા ચૂંટણીની કઈ રીતે રણનીતિ ઘડવી એમાં એ માહેર છે. એની સામે દિનેશભાઈ પટેલ, એ તો સામાન્ય વેપારી છે, ટૂંકમાં એની છબી બહુ સારી, સુખી છે, પણ વેપારી છે. પણ એને 10-12 વર્ષથી કોંગ્રેસમાં છે, પણ એ એટલા બધા રીઢા રાજકારણી નથી, એ ચતુરય નથી, અને એને આખે આખું આમાં કોઈને કંઈ ફેરવી તોડું તો રણનીતિ પણ એવી કંઈ છે નહીં. એ પોતાની છબીના આધારે ઊભા છે કે ભાઈ જીત છો તો હું 5 રૂપિયા વાપરીશ પણ લઈશ નહીં, એવી બધાને છાપ ખરી. પરંતુ સીજે ચાવડા જે છે એ કલેક્ટર રેન્કના વ્યક્તિ છે, કોઈ કોમન મેન નથી. અને મેં કીધું તેમ રાજપા ભાજપ વખતે જો એણે સક્રિય ભૂમિકા ભજવી હોય અને શંકરસિંહ વાઘેલાને જેના ઉપર ભરોસો હોય તો એ માણસ તો પોતાની બેઠક હોય તો આસાનીથી કાઢી જ શકે. એટલે સીજે ચાવડાની બેઠક જે છે એમાં કાંઈ વાંધો આવે એમ લાગતું નથી. અને રહી વાત ખંભાતની, ખંભાતમાં ચિરાગ પટેલ ઊભા છે, એમાં એને પાટીદારોનો બહુ મોટો સપોર્ટ મળ્યો, એટલે મળ્યો જ છે અત્યારે પણ વિગતો એવી છે, અને એટલે એ બેઠક પણ એ સારી રીતે જીતી જાય એમ છે, કારણ કે સામે જે મહેન્દ્રભાઈ પરમાર છે એ ચિરાગભાઈ પટેલ જેવું સક્ષમ વ્યક્તિત્વ નહીં. ચિરાગભાઈ જાણીતી હસ્તી છે, મહેન્દ્રભાઈ જે છે આ મેં તમને કીધું એમ સીજે ચાવડાની સામે જે ભાઈ ઊભા છે દિનેશ પટેલ, એના જેવું છે. તો આ ત્રણ બેઠક ખંભાત, વાઘોડિયા અને વિજાપુર, એ ત્રણમાંથી પણ આમ ત્રણે ત્રણ બેઠકમાં ખાલી એક ઓલું જે છે એ મેં તમને કીધું તેમ કે વિજાપુર, આપણે વાઘોડિયા, ખંભાત, એ ત્રણેયમાં ત્રણ ભારતીય જનતા પાર્ટીને કારણે જીતી જાય એમ છે. એટલે 5 બેઠકમાંથી એક માણાવદરને બાદ કરો, એ કટ ટુ કટ જે ચાલી રહ્યું છે એને બાદ કરો તો ચારે ચાર બેઠકમાં ભારતીય જનતા પાર્ટીને જીતવામાં લગભગ વાંધો આવશે નહીં એવું અત્યારે માનવામાં આવી રહ્યું છે.
સર, આપણે ખાસ કરીને માણાવદરની વાત કરીએ તો અરવિંદભાઈ લાડાણીએ ખુલ્લો પત્ર સીઆર પાટીલને લખ્યો છે અને એમાં કહ્યું છે કે જવાહર ચાવડાના પુત્ર અને તેમના પત્નીએ જે છે મારા અને માંડવિયા વિરુદ્ધ પ્રચાર કર્યો છે. તો સર, આ તો એક બેઠકની વાત થઈ, પરંતુ ભાજપમાં જે હારી ચૂકેલા અત્યારના જે ઉમેદવારો છે તે આ બીજા પક્ષમાંથી આવેલા છે, એની સામે હારેલા નેતાઓ જે છે એનું આ રીતનું સમર્થન ન કરવું એ શું દેખાડે છે?
એ સીઆર પાટીલની વિરુદ્ધની પોતાની રણનીતિ દર્શાવે છે, કારણ કે સીઆર પાટીલ સાહેબે ભલે પોતે અનેકો વખત ભારતીય જનતા પાર્ટીને ટ્રીમેન્ડસ બહુમતી અપાવી, એ બધું જ સાચું, પરંતુ એની જે વર્તણૂક છે, એની જે કાર્ય પદ્ધતિ છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના મૂળભૂત જે કાર્યકરો છે એ લોકો નારાજ હતા. પરંતુ એનો સૂર્ય તપતો હતો અને એને કુકડે હવાર થતું હતું, એટલે કોઈ કાંઈ કહી શક્યું નહોતું, બધાએ સહન કરી લીધું. કારણ કે એક તો હાઈકમાન્ડની ગુડ બુકમાં અને એક બેસ્ટ પાર્લામેન્ટેરિયન તરીકે પણ એની ઓફિસને પણ એક દરજ્જો મળેલો, અને એણે જે માઇક્રો પ્લાનિંગથી માંડીને પેજ પ્રમુખ સુધીની જે પદ્ધતિ નવી અપનાવી એનાથી ભારતીય જનતા પાર્ટીને બેસુમાર ફાયદો થયો. હવે એ ફાયદાના કારણોસર અમિત શાહ ગણો કે નરેન્દ્રભાઈ મોદી ગણો, આ બંનેના પાટીલ ઉપર ચાર હાથ રહ્યા અને જ્યારે જ્યારે પણ જાહેર ફંક્શનો થયા એમાં બે મોઢે આ લોકોએ એના વખાણ પણ કરી લીધા. એટલે બધા માની ગયા કે નેક્સ્ટ ટુ મોદી કે નેક્સ્ટ ટુ અમિત શાહ ગણો તો અત્યારે સૌથી પાવરનું કોઈ મહાન સેન્ટર હોય તેનું નામ છે સીઆર પાટીલ. એટલે લોકો સહન કરી ગયા હતા. પણ હવે જે લાડાણીએ પત્ર લખ્યો એ શું થયું કે સીઆર ભાઈ આપણા જવાહર ચાવડા, કે જવાહર ચાવડાની સામે ભૂતકાળમાં જ્યારે એ લડતા હોય ત્યારે અડવાણી આ ભાઈ આપણા જે છે લાડાણી, એ લોકોએ પણ અગેન્સ્ટમાં જ કામ કર્યું હોય, ઓબ્વિયસલી તો વિરોધ પક્ષમાં હતા એટલે આવું જ કર્યું હોય.
જવાહર ચાવડા,
પણ ગામડા ગામમાં હું તમને કહું, આ લોકસભાનું હોય કે તો બહુ મોટે પાયે થાય, ધારાસભાનું હોય તો 1 to 1 એ થતું હોય અને દરેકના કાર્યકરો એકબીજાને ઓળખતા હોય, એમાં અરસપરસ સામે સંઘર્ષ થયેલો હોય. એટલે જવાહર ચાવડાએ એક 10એક જણાનું લિસ્ટ આપ્યું હતું સીઆર પાટીલને કે આ 10 જણાએ મારે ચૂંટણીમાં મારી વિરુદ્ધમાં કામ કર્યું તો તમે એની સામે એક્શન લ્યો.
એ તો પાટીલે એમ કીધેલું કે ભાઈ હું એક્શન લઈશ, પણ હજી સુધી એક્શન લેવામાં આવ્યું નથી. એમાં પાછું બનવા કાળ એવું બન્યું કે કોંગ્રેસમાંથી ભાઈને લીધા અરવિંદ લાડાણીને અને એને ચૂંટણી લડાવી, એટલે એક ઓર વસ્તુ, એક તો પોતાની વિરુદ્ધના જેને કામ કર્યું હતું હવે એને આપણે જીતાડવામાં આવ્યા. આ તો સ્વાભાવિક જ છે, કોઈને ગમે નહીં કઠે ખરું. એટલે આ પત્ર વાજીબ છે, કારણ એ વાજીબ છે, રાજેશ ચુડાસમા ખપ નથી લાગ્યા એ વાજીબ છે, કારણ કે એ એમ કહી શકે હું મારી ચૂંટણીમાં પડ્યો તો મારે બીજું કંઈ કરવું નતું. બે કારણો છે. એટલે અત્યારે શું ચાલે છે કે CR પાટીલનું એક હથ્થું શાસન એ જે ચાલ્યું અત્યાર સુધી, એનો દરેક લોકો ભારતીય જનતા પાર્ટીના શીર્ષ તમામ લોકો, જે અમરેલીમાં પણ મેળો ભેગો થયો, શક્તિ પ્રદર્શન થયું, એ શક્તિ પ્રદર્શન અત્યારના સંજોગોમાં અન્યથા સંભવ નહોતું, પરંતુ એ થયું.
હા હા
દિલીપ સંઘાણી, પરષોત્તમ રૂપાલા, નીતિન પટેલ, નારણભાઈ કાછડિયા, આવા બધા જ લોકોએ બેબાક રીતે વાત રજૂ કરી કે તમે આ ગઈકાલના માણસો આજે પક્ષમાં આવી જાય ને તમે સીધા એને વરરાજા બનાવી દો અને અમે લોકોને ટબુડી વગાડવી પડે અણવરની જેમ, તો એ વ્યાજબી નહીં, એવું જાહેરમાં કીધું. દિલીપ સંઘાણી કીધું મને મારો આત્મા કહેશે એમ કરીશ. હવે જુઓ, પેલા લોકો એમ કહેતા મને મારો હાઈકમાન્ડ કહેશે એમ કરીશ, હવે હાઈકમાન્ડ શબ્દ ફરી ગયો, મારો આત્મા કહેશે એમ કરીશ. હવે એ આત્મા શું કહેશે એ આપણે બધા જાણીએ છીએ. આત્મા 4 જૂન સુધી કાંઈ નહીં કે, 4 જૂને પરિણામ આવશે અને જો સૌરાષ્ટ્ર કચ્છની 8 બેઠકમાંથી અને ગુજરાતની 26 બેઠકમાંથી જો 4, 5, 6 બેઠક યા તો ડેન્જર ઝોનમાં જાય, એકાદ બે હારી જાય, અથવા તો માંડ માંડ જીતું એવું લાગે અને 5 લાખની લીડ તો એકાદ બે બેઠક, એટલે કે નવસારીમાં CR Patil અને અમિત શાહની ગાંધીનગરની આ બે બેઠકની વાત કરો તો લગભગ ક્યાંય 5 લાખની લીડ તો લગભગ સંભવ દેખાતી નથી.
હા, ગાંધીનગર.
તો આ 3-4 ફેક્ટર જે છે એ ચોથી તારીખે જો જાહેર આ પ્રમાણે થાય તો જે આ બધાનો આત્મા શું કહે છે ને એ ચોથી તારીખ પછી કહેશે કે અમારો આત્મા શું કહે છે. અને આત્મા એક જ કહેવાના છે કે તમે અહીંનું સંગઠનનું માળખું બદલાવો. એટલે CR પાટીલને યા તો વાજતે ગાજતે યા ફિર બડે બડે બે આબરૂ હો કે નીકળે જાલિમ તુમારે કોઠો છે એની જેમ પછી એને ખસેડવામાં આવે, ભલે કોઈ મીઠા કારણોસર કહેવામાં આવે કે તમારી સેવા અન્યત્ર લેવાની છે, તમારી માઇક્રો પ્લાનિંગથી માંડીને જે કંઈ વ્યૂહરચના છે એનો અમે અનેક રાજ્યોમાં ભાગ લેવા માંગીએ છીએ, એમ કરીને લઈ જશે. કારણ કે એણે ભૂતકાળમાં 2 ટર્મ સારી બતાવી દીધી પોતાની કામગીરી, એટલે સાવ સજા રૂપિયાની બદલી થાય એવું નહીં, માનભેર એને લઈ જશે. પરંતુ એક માંગ તો અચૂક છે ગુજરાત ભારતીય જનતા પાર્ટીની કે 4 જૂન પછી જે રિઝલ્ટ આવે તે, પરંતુ સરકાર અને સંગઠન આ બંનેમાં ફેરફાર હશે તો જ અખંડ ભાજપ ટકશે, અન્યથા બહુ મોટો ફેરફાર આવી શકે તેમ છે.
સર, હવે વાત કરવી છે નેતાઓના પક્ષ પલટો કરવાની. ભૂતકાળમાં પણ અનેક નેતાઓએ પક્ષ પલટો કર્યો છે અને આ વખતે જોઈએ તો નેતાઓ પક્ષ પલટો કર્યો, તો સર એના પરિણામો શું આવતા હોય છે? ખાસ કરીને જનતામાં જોઈએ તો નેતાઓ જે પક્ષ પલટો કરે છે તે કહેતા હોય છે કે કામ સારા કરવા છે, તો સ્થાનિક જે છે તે થતું હોય છે, પરંતુ ત્યાં આંતરિક જે પાર્ટી હોય છે તેને કેટલું નુકસાન થઈ શકે છે અને જે પ્રજાએ જે વિશ્વાસ મૂક્યો હોય છે તેના પર શું થઈ શકે છે? તો સર આના વિશે થોડું જણાવો.
જુઓ સાહેબ, પ્રજાને કોઈ ફેર પડતો નથી કે વ્યક્તિ જીતેલો છે એ ભાજપનો છે કે કોંગ્રેસનો છે. તમે લખી રાખો, આ પ્રજાના નામે જે લોકો કાગા રોળ મચાવે છે એ જે તે હિતાર્થીઓ, લાભાર્થીઓ આ કરી રહ્યા છે. એટલે કે ધારો કે અર્જુનભાઈને આપ્યું હોય તો અર્જુનભાઈને ભારતીય જનતા પાર્ટી, ભાજપમાં જે લોકોને એમ હોય કે મને ટિકિટ મળવા પાત્ર છે, મેં આટલા વર્ષ સેવા કે સાધના કે તપ કર્યું છે એટલે મને ટિકિટ મળે, હવે એ અર્જુનભાઈ આવે એટલે ટિકિટ મળવાનો ચાન્સ તો ખતમ થઈ ગયો. એટલે એ લોકો પ્રજાના નામે કહે છે કે ભાઈ પ્રજાએ વિશ્વાસ મૂક્યો તો એટલે તમે આમ નહીં કરો. જો પ્રજાનો દ્રોહ અગર કોઈ કરે અને જો પ્રજાને લાગી આવતું હોય તો કોઈની મજાલ છે કે એ જ વિસ્તારમાં પાછા બીજાના ખેસ ભરીને ચૂંટણી લડે અને જીતે ખરા? એટલે પ્રજાને કાંઈ પડી નથી. આ રોડ તમે બનાવો એ કોઈ પ્રજા પૂછે છે કે આ ભાજપ સરકારની ગ્રાન્ટની માંથી આવી છે કે કોંગ્રેસના વિપક્ષના સાંસદ સભ્યની ગ્રાન્ટમાંથી, કોઈ પૂછે છે? લોકોને રોડથી મતલબ છે, કામથી મતલબ છે. બધાને ટપ ટપથી મતલબ નથી, એને રોટલાથી મતલબ છે, ટપ ટપથી નહીં. એટલે પ્રજાના નામે તો કોઈ બોલે ને, હવે બધાએ સાંભળવાનું બંધ કરી દીધું. અને એટલે તમે જો પક્ષાંતર થાય છે તો ઢોલ નગારે વગાડીને સ્વાગત થાય છે, નહીં તો હલ્લા બોલ ન થવો જોઈએ. ભૂપત ભાયાણીને વિસાવદરમાં તો કાઢી ન મૂકો છે, તગડી ન મૂકો છે, એને બદલે બલકે લોકોએ તો સ્વીકારી પણ લીધા છે આજની તારીખે. તો અર્જુન મોઢવાડિયાને સ્વીકારી જ લીધા છે, લાડાણીને પણ સ્વીકારી લીધા. કે હલ્લા બોલ કે અહીંયા જો ક્ષત્રિય સમાજે કીધું અહીંયા કોઈ એન્ટર ન થવું ગામમાં, કોઈ પ્રચાર કરવા ન આવું, એવું પિકેટિંગ થયું, પ્રદર્શન થયું, બોર્ડ બેનર લગાણા, બધું થયું. કા આજે લોકો પક્ષ પલટો કર્યો એમાં કા નથી કરતા? હવે લોકો બહુ પરિપક્વ થતા જાય છે કે આમે તમે જીતીને પક્ષ પલટો કરો ત્યારે અમે શું કરી લઈએ છીએ મને કહો. પ્રધાનો ધારાસભ્યો જીત્યા પછી પક્ષ પલટો કરે જ છે, આપણે જાણીએ છીએ. ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી જીતી હતી 2022માં કેટલાને જો 182માંથી 156, ઓકે, એમાં 17 કોંગ્રેસ પાસે 17 હતી, આમ આદમી પાસે 5 હતી, અપક્ષ પાસે 3 અને સપા એટલે કાંધલ જાડેજા એની પાસે 1 હતી. હવે સ્થિતિ શું છે? 156 તો જીતા જ હતા, પણ હવે જે વિપક્ષમાં કોંગ્રેસ 17 હતી એ 17માંથી 4 વયા ગયા, હવે 13 રહ્યા, 4 તો પાછા ભાજપમાં બળી ગયા. તો કોઈએ બળવો કે કોઈએ માથાકૂટ તો કરી નહીં. જીતીને બધાને ખબર છે કે તમામ નદી દરિયાને જ મળવાની હોય તો આપણે દરિયાને જ પૂજો, નદીને રહેવા દો, દરિયાને જ મળવાની હોય તો. એટલે કોઈને હવે પક્ષ પલટામાં છોછ નથી રહ્યો અને એ દ્રોહે નથી પ્રજાનો. હું તો હાવ સાચી વાત કરું છું. પક્ષની બધા એમ કે પક્ષને વફાદાર રહેવું, અરે ભાઈ પ્રજાને વફાદાર રહેવું જોઈએ, પક્ષને નહીં. બેનર સે ક્યાં મતલબ હે? તમે જેના થકી ચૂંટાણા, તમે તમારી પ્રજાને પૂછી લ્યો કે હું કોંગ્રેસમાંથી ધારો કે ચૂંટાણો, એનો અહીંયા તમે સભા કરો, હું તો કોઈ એક ચક્કર લગાવી લ્યો કે ભાઈ હું કોંગ્રેસમાંથી ચૂંટાણો, પણ સરકાર ભારતીય જનતા પાર્ટીની છે, મને મારી મર્યાદા કેટલી થશે, જેટલી મને ધારાસભ્ય તરીકેની ગ્રાન્ટ મળવા પાત્ર છે હું એટલું જ કામ કરાવી શકીશ, એથી વિશેષ નહીં, કારણ કે મારી ઓર્ડરથી બીજું કહેતા. પણ જો તમને વાંધો ન હોય તો હું મારા માલ મલિદા ખાવા નહીં, પણ તમને વાંધો ન હોય તો હું જો શાસક પક્ષમાં ભળી જાઉં તો તમારો મત તમે જે દીધો છે એ મત કંઈક લેખે લાગે ને 5 કામ વધુ થાય.
જો તમને ગળે ઉતરે તો તમે જો એમ માનતા હો કે હું મારા માલ મળી તો માલ મળી દો તો મને હંમેશ તો વિપક્ષ તરીકે મળવાનો જ છે. ધારાસભ્ય તરીકેનું ગ્રાન્ટ, ભથ્થા, પેન્શન વગેરે જે કાંઈ સગવડો છે એ તો અવશ્યથી મળવાની છે. અને બિલકુલ રજૂઆત સિવાય કંઈ કરવાનું નથી. પાછું તમે કોઈ પણ માણસ મારી પાસે આવશો તો હું શું કરીશ, તમારા સમસ્યા જે છે એ હું ત્યાં રજૂઆત કરીશ. રજૂઆત તો તમે કરી શકો છો, હું કરી શકું એમ છું. એટલે હવે લોકોએ પાછું એ સ્વીકારી લીધું છે કે વાતે ખરી છે કે માણસ વિપક્ષમાં રહીને ખાલી રજૂઆત કરે તો એનું આવે શું, એના કરતા બેટર છે કે શાસક પક્ષમાં ભળી જાય તો સંભવ છે કે એના કમસે કમ શાસક પક્ષના ધારાસભ્ય તરીકે કોકને વધુ ભલામણ કરીને 5 કામ વધુ કરાવી શકે. એટલે અત્યારે જે સ્થિતિ છે 156 ભાજપ જીતું હતું એ અત્યારે 162 પહોંચ્યું છે, એ આ પક્ષ પલટાને કારણે. અને આખા ગુજરાતમાં કોઈ કરતા કોઈએ એમાં એનો વિરોધ નથી નોંધાયો. એટલે હું તો એમ માનું છું કે લોકશાહી હવે હું તો કહું બુદ્ધિપૂર્વક વધુ સારી થઈ રહી છે કે પક્ષને વફાદાર રહેનારા લોકોને હવે પ્રજા એમ કહે છે કે તમે પક્ષને નહીં પ્રજાને વફાદાર રહો કોઈ હિસાબે, અને એનો જ આ પડઘો છે. એટલે જે લોકો આમથી આમ ઠેકી જાય છે, હા, જે અત્યારે સિસ્ટમ બની છે, ધારો કે સુરતમાં બની લુંભાણીની, એવી રીતે પક્ષ પલટો કોઈને ગમતો નથી કે બધાને જે શંકા છે કે તમે 5-15 કરોડ રૂપિયા લઈને યા તો વયા ગયા છે, યા તો હવે એ કુંભાણી એમ કહેતા ફરે છે કે મને ભૂતકાળમાં કોંગ્રેસે ટેકો નતો આપ્યો ને એટલે મેં એનો બદલો લીધો. તો આ તો વાહિયાત વાતો થઈ. એને અર્થ એમ થયો કે જે કોઈ 20-25 લાખ લોકો મતદાન કરવા માંગતા હતા લોકશાહીમાં, એ લોકો મતદાનથી પણ વંચિત રહ્યા. તો આ તો ઠઠ્ઠા મસ્કરી થઈ. એવી રીતે નહીં, તમે જીતો હારો જે કોઈ રીતે પ્રક્રિયામાંથી પસાર થયા પછીથી તમને એમ લાગે કે ભાઈ શાસક પક્ષમાં જવાથી પ્રજાનું હિત છે, તમારું નહીં. તમારું તો ખેર હોય જ છે અંદર ખાને તો બધા હવે લોકો છે ને કોઈ કોઈને પવિત્ર ગાય માનતા નથી. પ્રજાને બધી જ ખબર પડી ગઈ છે હવે કે તમે શું શું કરી શકો ને કેટલા ખેલ કરો છો. પણ બધા એમ ઈચ્છે છે કે તમે જો વિરોધ પક્ષમાં રહીને કેવળ રજૂઆત જ કરી શકવાના હો તો એનો કોઈ મતલબ રહેતો નથી. કારણ કે રજૂઆત તો મીડિયા થકી થાય, હવે તો સોશિયલ મીડિયા છે એટલે એ મીડિયાને આધારિત નથી રહી. તો સવાલ એટલે લોકોને એના કામથી મતલબ છે, અને કામમાં શાસક પક્ષ કોઈ પણ, આજે ભાજપ છે, કાલ કોંગ્રેસમાં હોય ને ભાજપમાંથી હોય તો કોંગ્રેસમાં ભળી જાય માની લ્યો, તો ટૂંકમાં કામ વધુ થાય. હવે જે પક્ષવાળી વાત છે એમાં કોઈને ભરોસો કે કોઈને એમાં લાગતું નથી કે તમારા પક્ષને વફાદાર રહેવું જોઈએ, કારણ કે પક્ષના જે લોકો છે એની વિચારધારાને વફાદાર નથી. કોંગ્રેસ કહેવાય ગાંધીનો પક્ષ, પણ તમે જુઓ છે કોઈ પોતળીધારી અત્યારે તમને જોવા મળે છે, હાથમાં લાકડી હોય ને ચરખો હોય ને એવું કોઈ સૂતર કાતે છે એવું જોયું? સાબરમતી આશ્રમ જેવા મકાનમાં કોઈ રહે છે? બધા અરબો ખરબોમાં રમે છે. તો ભારતીય જનતા પાર્ટી પર શું છે? એ પણ એમ કહે છે કે અમારે તો અંત્યોદયનો ઉદ્ધાર કરવો છે, છેવાડાના લોકોનો અમારે જે છે પાલન કરવું છે. પણ તમે જુઓ, જે 10-15 વર્ષ પહેલા જે બે પૈડાના વાહનમાં ફરતા અત્યારે ઓડી લઈને ફરે છે. એટલે આ બધાને બધી ખબર પડી ગઈ, કોઈ દૂધે જોયેલા નથી. પ્રજા હવે એમ કહે છે કે તમે બાય હુક એન્ડ કુક અમારું કામ જે થાય એ તમે કરી દો, બાકી અમારે તમારી કોઈ મર્યાદા જોતી નથી. આજે લાજ કાઢવાની વાત છે, પક્ષની વાત છે, હું પક્ષને વફાદાર હું, અમારી વિચારધારા કોની કેવી છે બધી ઉઘાડે છોક છે. હવે તો જો માને તો પ્રજા મૂર્ખ છે, એટલે કોઈને એનો છોછ રહ્યો નથી સાહેબ.
સર, ખાસ કરીને વિસાવદરની વાત કરવામાં આવે તો ત્યાં હજી ચૂંટણી યોજાણી નથી. વિસાવદર ધારાસભ્ય વિહોણું છું આજે પણ. તો સર, હવે શું લાગે છે કે ભૂપત ભાયાણી પર જ જે છે ભાજપ ત્યાં કળશ ઢોળશે કે પછી કાંઈ નવા ખેલ થઈ શકે છે?
ના ના, આ ચૂંટણીના પરિણામ જવા દો. બધું જોતા એમ લાગતું હતું કે જો આને ટિકિટ આપીને લડાવશું તો ભારતીય જનતા પાર્ટી જ લોકો જ હરાવશે એને, બીજા તો પછી હરાવે. પક્ષને પણ બરાબર નતું, કારણ કે ત્યાં જે લોકલ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે એની સામે ભૂતકાળમાં આ લોકો લડેલા છે ભૂપતભાઈ અને જીતેલા છે, તો એ લોકો તો ઓબ્વિયસલી એનો વિરોધ કરે જ કરે. એટલે બધો ડખો હતો. એટલે આ લોકોએ શું કર્યું કે એસિડ ટેસ્ટ જેવું હતું કે હાથે કરીને ગુમાવવા કરતાં બેટર છે કે હમણાં ન કરવું, ચૂંટણીના પરિણામ આવી જવા દો. મોટા ભાગે એ ભારતીય જનતા પાર્ટી આશાવાદી છે કે આપણે જીતીશું. જો જીતા પછીથી તો તમે જાણો છો કે સરકાર ઉપર જ્યારે આવી જાય પછી બધી જ મશીનરીનો ઉપયોગ કરી શકે ભારતીય જનતા પાર્ટી હોય કે કોઈ પણ શાસક પક્ષ હોય. શાસક પક્ષની પાસે જ્યારે અપાર સત્તા આવી જાય ત્યારે સત્તાની તમામ મશીનરીઝને કામે વળગાડી અને એ ધારે એવું રિઝલ્ટ મોટા ભાગે લઈ આવે. રેર ઓફ the rare કેસમાં એવું બને કે શાસક પક્ષનો નેતા હોય નિષ્ફળ ગયો હોય, આજ સુધી તો ઓછું બન્યું છે. એટલે એ એટલા માટે બુદ્ધિપૂર્વક અદાલતના નામે કે ભાઈ તમારું જે ટેકનિકલ એરર છે એમ કહીને પણ એ ટાળવામાં આવી છે. ચૂંટણી વળી પાછી એક પેટા ચૂંટણી થવાની, બે જ આ જૂનની 4 પછી આ પરિણામ આવી જાય, નવી કેન્દ્ર સરકાર શપથ લઈ લે પછીથી જે ફેરફારો થવાના છે ગુજરાતના પ્રધાનમંડળમાં અને ગુજરાતના સંગઠનમાં, એ સમય પછીથી આ પેટા ચૂંટણી થશે અને પછી સરકાર એની રીતે જીતી જાય કે જે થવું હોય તે થાય.
સર, અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. વર્ષોથી આ ક્ષેત્ર સાથે જોડાયેલા છે અને રાજકીય તાણાવાણાને ખૂબ નજીકથી જોયા છે, ખૂબ બારીકાઈથી જોવે છે અને આપણી સાથે ચર્ચા કરતા રહે છે. તો અત્યારે બસ આટલું જ. ફરી મળતા રહીશું Vaat Gujarati પર.